શિયાળામાં તમિલનાડુની મીઠાશ હવે અંકલેશ્વર પહોંચી છે. તાડના ઝાડના રસમાંથી બનતા ગોળનું અંકલેશ્વરમાં ધૂમ વેચાણ થઈ રહ્યું છે. એક તરફ શેરડીમાંથી બનતા ગોળની ગુજરાતમાં બોલબાલા છે, ત્યારે શિયાળામાં ગોળના વિવિધ સ્વાસ્થ્યવર્ધક વ્યંજન ગૃહિણીઓ બનાવે છે. આ વચ્ચે જો શિયાળામાં વહેલી સવારે પીવાતો નીરો, જેને આરોગ્યવર્ધક ગણવામાં આવે છે, તેનો જ ગોળ મળે તો હવે અચરજ પામવાની જરૂર નથી. દક્ષિણ ભારતના છેવાડે મદુરાઈથી અંદાજે 1700 કિલોમીટર દૂર હવે તાડના નીરામાંથી બનતો આરોગ્યવર્ધક ગોળ અંકલેશ્વરમાં જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર હાંસોટ રોડ અને અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર હાલ તામિલનાડુથી 10થી વધુ નાના ખેડૂત વેપારીનું ગ્રુપ અંકલેશ્વરના માર્ગો ઉપર આ ગોળનું વેચાણ કરી રહ્યા છે.
आपका नेम शंकर। वो ताड़ का गुड़ इधर सेल्स आएगा, वो गुजरात में, वो तमिलनाडु में इधर आएगा, तमिलनाडु मदुरई तिरुनेलवेली। वो ताड़ का गुड़, वो अदरक गुड़, वो शुगर सर्दी खांसी डायबिटीज शुगर के लिए बहुत अच्छा है। वो शुगर वाला के चलेंगे। वो चाय या कॉफी चाय में डाल सकते हैं, बहुत अच्छा है। वो सादा वाला, वो बड़ा वाला सादा वाला, वो छोटा वाला 240 रुपये किलो। छोटा वाला अदरक गुड़, वो सादा वाला गुड़ सर्दी खांसी के लिए बहुत अच्छा है।
कितने लोग आए हैं?
हाँ?
आप यहाँ कितने लोग हैं आप यहाँ पे?
वो 10 आदमी आएगा, 10 आदमी आएगा। वो रोड में बैठ बैठ से सेल्स।
તો આ નીરામાંથી બનેલો સાદો ગોળ સુગર ફ્રી એટલે કે ડાયાબિટીસના દર્દીઓ પણ આરોગી શકે તેવા ગોળનું વેચાણ કરાઈ રહ્યું છે. તો ખાસ કરીને શિયાળામાં આરોગ્ય માટે ગુણાકારી એવા આદુ, હળદર અને કાળા મરીના પાવડ મિશ્રિત મસાલા ગોળનું વેચાણ કરી રહ્યા છે. આ અંગે વેપારી શંકરભાઈએ જણાવ્યું હતું કે આ ગોળ શુગર ફ્રી હોવા સાથે શરદી, ખાંસી સહિતના અનેક રોગોમાં ગુણાકારી છે. તો મસાલા ગોળ શિયાળામાં આરોગ્યવર્ધક છે, ત્યારે 240 રૂપિયે કિલો ગોળનું વેચાણ કરી રહ્યા.
ગયા વર્ષે પણ આ તમિલનાડુથી જે આવનાર લોકો છે અને તમિલનાડુની એક આ પ્રોડક્ટ છે ગોળ, તાડનો ગોળ બનાવે છે અને શરીર માટે, સેહત માટે ખૂબ સારો છે. એ બે પ્રોડક્ટ બનાવે છે, એક સાદો બનાવે છે અને એક બીજો છે અદરક, કાલી મિર્ચ ને એવું નાખીને બનાવે છે, જેથી કરીને ખાંસી, શરદી અને શરીર માટે સારો રહે છે. અને એમનું કહેવું છે કે ડાયાબિટીસમાં પણ એમનો ગોળ આ વપરાય છે, ચામાં પણ વાપરે છે. હું ગયા વર્ષે પણ ખરીદ્યો હતો અને આ વર્ષે.